ગોંડલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. PGVCL એટલે કે પશ્ચિમ Gujarat વીજ કંપની લિમિટેડ વીજ પુરવઠાને લઈને જે ધાંધિયા પડી રહ્યા છે એને જ લઈને આ સમાચાર છે તે રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વીજ પુરવઠો ન મળતા શહેરીજનોમાં ભભૂકતો રોષ. ભોજપરાના રહીશોમાં આ રોષ જોવા મળી રહ્યો છે. રાત્રે 10થી 4 વાગ્યા સુધી વીજ પુરવઠો ન મળતા રોષની લાગણી જોવા મળી રહી છે. છેલ્લા 3 વર્ષથી લો વોલ્ટેજના પણ ધાંધિયા જોવા મળી રહ્યા છે. મહિલાઓનું ટોળું PGVCL કચેરી. નરેશ શેખલિયા અમારા સંવાદદાતા જોડાયા છે ફોનલાઈન પર. નરેશ, રાજકોટના ગોંડલમાં PGVCLના ધાંધિયાને લઈને આ રોષ જ્યારે જોવા મળી રહ્યો હોય ત્યારે અત્યારે હાલ કેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે? એવું તો શું થઈ ગયું PGVCLમાં જેને લઈને આ રોષ જોવા મળી રહ્યો છે?
વિવેક, જો વાત કરવામાં આવે તો ગોંડલ શહેરના જે ભોજરાજપરા વિસ્તાર છે, ભોજરાજપરા વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી એટલે કહી શકાય કે લો વોલ્ટેજના ધાંધિયા સર્જાયા છે. આ સાથે જ ઘણા સમયથી લોકો લો વોલ્ટેજને લઈને પરેશાન થઈ જવા પામ્યા છે. તે અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવતા નથી અને PGVCL ની પોલ ખુલી જવા પામી છે. જો આગળની વાત કરવામાં આવે તો PGVCL ની ગઈ રાત્રિના રોજ વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો હતો અને લો વોલ્ટેજ સર્જાવાથી રાત્રિના 10 થી સવારના 4 વાગ્યા સુધી જે ભોજરાજપરા વિસ્તાર છે એ વિસ્તારમાં આ વીજ પુરવઠો હતો ને એટલે રાત્રિના લોકોને ગરમીના બફારામાં રહેવું પડ્યું હતું. આ સાથે જ PGVCL ની જે પોલ ખુલી જવા પામી હતી અને પ્રી મોન્સૂનની જે કામગીરી હતી એ પણ પોકળદાવા સાબિત થવા પામી હતી. જો વાત કરવામાં આવે તો જેમને લઈને આ વિસ્તારના લોકો અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ ફોન પણ ઉપડતો નથી અને PGVCL તંત્ર દ્વારા કોઈ જવાબ દેવામાં આવતો નથી. જેમને લઈને આજે એક મહિલાઓનું ટોળું રણચંડી બન્યું હતું અને PGVCL ની કચેરી ખાતે દોડી ગયું હતું અને આ સાથે જ તેમણે ત્યાં રજૂઆત કરી હતી. આ બનાવમાં હજી 3 દિવસમાં જો પગલાં ભરવામાં નહીં આવે અને યોગ્ય વીજ પુરવઠો નહીં આપવામાં આવે તો તેમની સામે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જી
નરેશ, મહત્વના મુદ્દા શું છે? સ્થાનિક લોકોની રજૂઆત શું છે અને આગામી સમયમાં કોઈ નિર્ણય કદાચ ના આવે તો આગામી આ લોકોની રણનીતિ શું છે?
જો સ્થાનિક લોકોની રજૂઆત એવી છે કે નિયમિત વીજ પુરવઠો મળે અને યોગ્ય માત્રામાં મળે. જે લો વોલ્ટેજ સર્જાય છે જેમને લઈને ઉપકરણોનું પણ નુકસાન થઈ છે, લોકોના ઉપકરણો પણ બળી જવા પામે છે અને લો વોલ્ટેજ સર્જાવાના કારણે લોકોને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. આ અંગે અનેક વખત રજૂઆતો પણ કરેલી છે, પરંતુ PGVCL ના ફોનના ડબલા પણ રિસીવ થતા નથી. તેવો પણ લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. જો આ અંગે નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની 3 દિવસમાં ચીમકી ઉચ્ચારી છે. તો બીજી તરફ PGVCL ના જે અધિકારીઓ છે તે લોકો ઉપર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે લો વોલ્ટેજ માટે તેમને વીજ પુરવઠા માટે જે લોડ વધારો લેવો જોઈએ એ લોકો લેતા નથી, જેમને કારણે આ વસ્તુ બની રહી છે. જો આ જ નજર કરીએ તો ગામડામાં પણ લો વોલ્ટેજ સર્જાવાના દ્રશ્યો પણ સામે આવે છે.
આભાર નરેશ, જાણકારી અને અપડેટ આપવા માટે. ગોંડલથી અમારા સંવાદદાતા જોડાયા હતા નરેશ શેખલે. એમણે ફોન લાઈન પર સ્પષ્ટપણે જણાવ્યું કે જે પ્રમાણે PGVCL દ્વારા જે આ કાર્યવાહી છે તે નથી કરવામાં આવી, ત્યારે ખાસ કરીને સ્થાનિક રહીશોએ આ ઉગ્ર રોષ છે તે વ્યક્ત કર્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ રાજપીપળાની. રાજપીપળા જગાતનાકા પાસે ખેતરના શેડે જંગલ જાળીમાં ફેંકી દીધેલી હાલતમાં.